તો જો તમારું લગ્ન નથી થતું તો શનિવારના દિવસે એક ખાસ જગ્યા પર તેલની વાટકી મૂકી દો. થોડા જ દિવસોમાં તમારી માગણી પૂરી થઈ જશે. અમે તમને એ ખાસ મંત્ર પણ જણાવવા જઈ રહ્યા છીએ. શનિવારના દિવસે આ મંત્ર બોલવાથી તમારા દીકરો કે દીકરીના લગ્ન થોડા જ દિવસમાં નક્કી થઈ શકે છે. આ દિવસ બહુ પવિત્ર છે અને શ્રદ્ધાળુ લોકો આ દિવસે હનુમાનજીની પૂજા અને માનતા કરે છે. ઘણા લોકો છે જેઓ પોતાના લગ્નની ચિંતા કરે છે, તેમને આ વાત ખૂબ જ મદદરૂપ થશે. ઘણા છોકરા છોકરીઓ માટે એવું હોય છે કે માગું તો હોય છે પણ વાત આગળ નથી વધતી. કેટલાક પિતા માતા પોતાના દીકરા દીકરીની લગ્નને લઈને બહુ ચિંતા કરે છે. તો મિત્રો, તમે આ સંબંધિત ઘણા ઉપાય જાણતા હશો, પણ જો તમારા લગ્નના યોગ નથી બની રહ્યા તો આજે અમે એક એવો ઉપાય લાવ્યો છે જે તમે શનિવારના દિવસે કરશો. આ ઉપાયથી તમારું લગ્નનો મામલો માત્ર એક અઠવાડિયામાં સોલ્વ થઈ જશે અથવા હનુમાનજી મહારાજના આશીર્વાદથી એવો ચમત્કાર થશે કે તમારી સગાઈ પર ઈ થઈ જશે. તો મિત્રો, આ ઉપાયને પહેલી વખત શાંતિથી સમજજો. હવે જાણીએ કે આ ઉપાય તમારે શું કરવો છે, શનિવારના દિવસે ક્યારે કરવું છે અને કોણ આ ઉપાય કરી શકે છે એ બધાની માહિતી માટે આ વિડિયો આખો મૂકી જોઈ લો. જો તમે પણ તમારું લગ્ન ઝડપથી કરાવવું હોય તો આ વિડિયો જરૂર જોઈ લો, ભૂલશો નહીં. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે હનુમાનજી મહારાજના આશીર્વાદ તમારા ઉપર રહે તો આ વિડિયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી જવું. આપણા હિન્દુ ધર્મમાં લગ્નને બહુ પવિત્ર બંધન માનવામાં આવે છે. દરેક વ્યક્તિ આ સંબંધમાં જોડાઈ શકે છે. પણ મિત્રો, આ એવી વાત છે કે જો તમારી કુંડળીમાં કંઈક ત્રુટિ હોય તો લોકોના લગ્ન થવામાં મુશ્કેલીઓ આવે છે. તે માટે ઘણા ઉપાય કરે છે પણ હાલત તો એ જ રહે છે. ક્યારેક તો બહુ તંગ કરે છે, લગ્ન અટકી જાય છે અને વાત આગળ વધતી નથી. તો મિત્રો, આજે એનમાં અમે તમને તેલની વાટકીનો ઉપાય જણાવશું જેને તમે જરૂર અજમાવો. જો તમે આ શનિવારના દિવસે કરશો તો ચોક્કસ તમારા લગ્ન થવાના યોગ બનશે. એક અઠવાડિયામાં જ તમને એવું ચમત્કાર જોવા મળશે કે જે તમને હાથે ન આવે તે પણ આવી જશે. જો તમારા લગ્ન નક્કી નથી થઈ રહ્યા તો તે પણ નક્કી થઈ જશે. તો મિત્રો, આ ઉપાય કેવી રીતે અને ક્યાં કરવો છે અને કરતી વખતે શું ધ્યાન રાખવું તે બધું આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ. ધ્યાન રાખજો, આ બધા મુદ્દા અમે આ વિડીયોમાં સમજાવીશું. ચાલો મિત્રો, આગળ વધીએ. ખાસ કરીને જેઓને લગ્ન નથી થતા તેમના માટે આ ઉપાયો ખૂબ કામની સાબિત થઈ શકે છે. ઘણા લોકો અલગ અલગ ઉપાય કરે છે પણ તેમને કોઈ ફાયદો નથી મળતો. જો તમે આ ઉપાય એકવાર કરી લો તો તમારા લગ્નના નિશ્ચિત યોગ બની જશે. આ ઉપાય એટલો સરળ છે કે તમારે બહાર જવાની પણ જરૂર નથી.
ઘણા મિત્રો આ ઉપાય કરી ચૂક્યા છે અને તેમને સારું પરિણામ મળ્યું છે. એક વાત એ છે કે જો તમે પણ આ ઉપાય કરી લો તો ચોક્કસ જ એક નવા વ્યક્તિનું જીવનમાં આવવાનું યોગ છે, જેમના માટે તમે રાહ જોઈ રહ્યા છો. એક વાત એ છે કે કેમ આવી જાય છે કે તમારું લગ્ન થવામાં આટલો સમય લાગી જાય છે, ભલે તમે કેટલાય ઉપાય કરી લીધા હોય છતાં લગ્ન નથી થતું. લાગે છે કે ક્યારેક તો તમારું દુશ્મન બની જાય કે કોઈની ખરાબ નજર પડી ગઈ હોય. ક્યારેક વાસ્તુદોષ, કુંડળી દોષ કે ગ્રહદોષની અવથી પણ લગ્નમાં અટક આવે છે. તો મિત્રો, આ બધી સમસ્યાનો ઉકેલ એક જ ઉપાયથી થઈ શકે છે. શનિવારના દિવસે સરસવના તેલની વાટકી આ જગ્યા પર મૂકી દો તો ચોક્કસ તમારું લગ્ન થઈ જશે. હવે પહેલા સમજીએ કે આ ઉપાય કોને કરવો. આ ઉપાય તમારા લગ્ન થવાના યોગ માટે છે. આ ઉપાય પૂરી શ્રદ્ધા સાથે કરશો તો ખરેખર તેનો ફાયદો મળશે. આ ઉપાય દીકરો કે દીકરી બંને કરી શકે છે. જો તેઓ ન કરી શકે તો માતાપિતા પણ કરી શકે છે. માતાપિતાને પોતાના દીકરાના કે દીકરીના લગ્નની ચિંતા હોય તો આ ઉપાય સરળતાથી અજમાવી શકે છે. જેમના લગ્ન નથી થતા તેઓ પણ આ ઉપાય કરી શકે છે. તમે સરસવના તેલની એક વાટકીનો ઉપાય કુટુંબ માટે કરી શકો છો અને તેનો પરિણામ તમને જલ્દી જ મળશે. ચાલો મિત્રો, હવે જાણીએ કે આ સરસવના તેલનો ઉપાય ક્યારે અને કેવી રીતે કરવો તે. હનુમાન જયંતીના દિવસે સવારે કરી શકો છો. જો તે સમયે શક્ય ન હોય તો પ્રદોષ કાળમાં પણ કરી શકો છો, જે સાંજના છ થી આઠ વાગ્યા વચ્ચે હોય છે. આ સમયે પણ આ ઉપાય કરી શકો છો. ઘણા લોકો માટે એક પ્રશ્ન હોય છે કે નોકરીમાં હોવા છતાં શું કરવું? લોકો સમયસર કેમ ઘરે નહીં પહોંચી શકે? એ માટે શું કરવું જોઈએ? મિત્રો, ચિંતા કરવાની જરૂર નથી. જો તમે આ ઉપાય સાંજે પ્રદોષ કાળામાં કરો છો તો પણ જો તમે મોડે ઘરે પહોંચતા હોવ ત્યારે પણ કરી શકો છો. આ ઉપાય ખૂબ જ મહત્વનો છે અને આ કરવાથી તમારા લગ્ન થવાના યોગ પણ મજબૂત બનશે. જ્યારે પણ આ ઉપાય કરશો ત્યારે આખી ભક્તિ અને વિશ્વાસ સાથે કરજો, ત્યારે જ સારો પરિણામ મળશે અને તમારું મનપસંદ કામ પૂરું થઈ જશે. જો તમારી ઉંમર ધીમે ધીમે વધી રહી હોય તો આ ઉપાય કરવો જ જોઈએ. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિલંબ કર્યા વગર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હનુમાનજી મહારાજના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેવો. હનુમાનજી મહારાજની કૃપાથી તમારા લગ્નના યોગ બનવા લાગશે. મિત્રો, હનુમાનજી મહારાજના આશીર્વાદ માટે એક વાટકી સરસવનાનું તેલ, એક લવિંગ અને એક દીવો જરૂર પડશે. આ સરસવના તેલની વાટકીમાં લવિંગ મૂકી ત્યારબાદ નાનું કાગળ લો, જેમાં જેનું લગ્ન નથી થયું એનું નામ લખી દો. આ કાગળમાં લવિંગ નાખી કે સરસવના તેલમાં ડૂબાવી દો. હવે તમારા ઘરમાં કે જ્યાં પણ મંદિર હોય કે જે દેવી દેવતાને તમે માનતા હોવ ત્યાં એક દીવો પ્રગટાવો થોડી વાર માટે.
પછી હનુમાનજી મહારાજને આ રીતે પ્રાર્થના કરવી છે, અમારા લગ્નમાં જે પણ બાધા આવે તેને દૂર કરો અને અમારું લગ્ન સારા યોગ બનાવો. અમે લગ્ન માટે ઘણા પ્રયાસ કર્યા છે, પણ અમને કોઈ પરિણામ મળ્યો નથી. આથી હૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે અમારા લગ્નના યોગ બનાવો. હે વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મી, હું તમને વિનંતી કરું છું કે કૃપા કરીને મારી ઈચ્છા પૂરી કરો. તો મિત્રો, તમે આ રીતે ઉપાય કરીને પ્રાર્થના કરવી છે. જો તમે દિલથી સચ્ચા મનથી પ્રાર્થના કરશો તો તમારા જીવનમાં એવું ચમત્કાર થશે કે તમારું મનપસંદ સાથી તમારું સાથ આપશે અને લગ્ન માટે સારા યોગ બનશે. સાથે સાથે તમારી કુંડલીમાં જે દોષ છે જેના કારણે લગ્ન નથી થતા તે પણ દૂર થઈ જશે. થોડા દિવસોમાં તમારે ખુશખબર મળશે. અને પછી જ્યારે દીવો બુજાઈ જાય તો બીજે સવારે પીપળાના ઝાડ નીચે જાઓ અને જે સરસવના તેલની વાટકી છે તે લઈ જાઓ. પીપળાના થડે ફૂલ અર્પણ કરવાનું છે અને સાથે જ દેવીને પણ યાદ કરવી છે. મિત્રો, તમારે ઘરે આવી જવું છે. આ ઉપાય કરવાથી જેમની કુંડળીમાં ઘણા દોષ હોય તે બધા દોષોથી છુટકારો મળી શકે છે. તો ભાઈઓ, ચાલો હવે ઉપાયમાં આગળ વધીએ. શનિવારના દિવસે લગ્ન માટે કરવામાં આવતો એક ખાસ અને લાભદાયક ઉપાય વિશે જાણીએ. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિલંબ કર્યા વગર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી જાઓ. હનુમાનજી મહારાજના આશીર્વાદ તમારા ઉપર રહેણે માટે આ વિડિયો લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દો. ઉપાય સવારથી સાંજ સુધી કોઈપણ સમયે કરી શકો છો. ઉપાય કરતા પહેલા તમને સ્નાન કરવું જરૂરી છે. સ્નાન કર્યા પછી સાફસૂતરા કપડાં પહેરવા. જો શક્ય હોય તો લાલ રંગના કપડાં પહેરો, નહીં તો કોઈપણ રંગના કપડાં લઈ શકો, પણ નીલો અને કાળો કપડો નહીં પહેરવો. નીલા અને કાળા કપડાથી બચો અને શક્ય હોય તો લાલ કપડાં જ પહેરશો. આજુબાજુ જ્યાં તમે જાઓ ત્યાં પીપળાનું અક્ષત્ર મળવું જ જોઈએ. તેમાંથી એક પત્તો લઈને આવો, જે પત્તો સંપૂર્ણ સ્વચ્છ અને સલામત હોય. તમારા અંદર ખડકો ન હોવો જોઈએ અને થોડી મોટાઈમાં થોડી મોટી હોવી જોઈએ. આને ગંગાજળથી ધોઈને સૂકવી લો. એક સ્ટીલની વાટકીમાં થોડી કંકુ નાખો. કંકુ એ જ જે તિલક માટે વપરાય છે. પછી થોડી રોણી નાખો અને થોડું પાણી ઉમેરો. પછી તેનો ગાળો બનાવી લો. હવે એક માચીસની તીલી લો અને માચીસની તીલીથી આ પત્તા પર પહેલા શુભ વિવાહ લખવું છે. હવે જુઓ પત્તાના કયા બાજુ પર તમે લખશો, જે ભાગ મિશ્રણવાળો છે, એટલે કે જે સંપૂર્ણ સપાટ હોય ત્યાં તમે લખશો.
એક બાજુ થોડી ખુરદરી હોય છે અને બીજી બાજુ મિશ્રણવાળો હોય છે, તો મિશ્રણવાળા ભાગ પર તમે લખશો. લખવું છે ઉપરના ભાગે શુભ વિવાહ અને તેની નીચે શું લખવું? રામ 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 રામ. હવે આ રામ રામ કેટલી વાર લવાનું? તમારા બાળકની ઉંમર જેટલી હોય એટલી વાર રામ રામ લખવી. માન લો તમારા બાળકની ઉંમર બત્રીસ વર્ષ છે અને તે તેત્રીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે, તો તેત્રીસ વાર રામ રામ લખશો. તમારો છોકરો હોય કે છોકરી, જો તે ચોવીસ વર્ષનો છે અને પચ્ચીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, તો પચ્ચીસ વાર રામ રામ લખવું પડશે. તમે સમજી ગયા છો ને? આજના સમયમાં તમારા બાળકની વય પ્રમાણે પત્તા પર રામ રામ એટલા વારે લખશો. હવે તમે વિચારશો કે આટલો કાગળ તો નાનો છે અને રામ રામ એટલા વખત કેવી રીતે લખીશું? તો જરા ધ્યાન આપો, તમે નાના નાના અક્ષરોમાં સરળતાથી લખી શકો છો. તો રામ રામ લખી દો. પછી શું જોઈએ? એક શુદ્ધ દેશી ઘીના દીપક લો, મિટ્ટીનો દીપક પણ લઈ શકો છો. પછી બીજું શું જોઈએ? બે લાલ રંગના ફળ તમારી પાસે હોવા જોઈએ. તમે બે ફળ લેવા તો કે તો અનાર લો કે પછી બે સેહબ લો. બે લાલ ફળ હોવા જ જોઈએ. જો તમે સેહબ લઈ રહ્યા છો તો બે સેહબ લો અને જો અનાર ઉઠાવી રહ્યા છો તો બે અનાર લો. હવે તમારી પાસે ત્રણ વસ્તુઓ હોવી જોઈએ. એક પત્તો જેમાં તમે રામ રામ લખી દીધું છે, એક શુદ્ધ દેવવાળું ઘીનું દીવો અને બે લાલ ફળ. તો આ ત્રણ વસ્તુ લઈને તમારા કોઈપણ મંદિરે જાવ જ્યાં હનુમાનજી મહારાજની મૂર્તિ હોય, ત્યાં જઈને મૂર્તિના સામે આ પત્ર મૂકો. હવે પત્ર કેવી રીતે મુકાશે? જેમાં રામ રામ લખેલું હોય તે ભાગ ઉપર તરફ મૂકી દેજો હનુમાનજીની મૂર્તિ સામે. આ પત્ર મૂક્યા પછી તેના ઉપર આ દીવો રાખી દો. દીવો જલાવતા સમયે તમારું મન જે ઈચ્છે તે બોલો. ત્યારબાદ તમે લાવેલા બે ફળ પણ મૂર્તિ સામે પત્રની બાજુમાં રાખી દો. હનુમાનજી મહારાજ પાસે તમારા બાળકોના વહેંશી લગ્ન માટે પ્રાર્થના કરો. તમારું પોતાનું લગ્ન છે તો હનુમાનજી મહારાજને પ્રાર્થના કરો અને મંદિરમાં પાંચ મિનિટ માટે બેસી જાઓ, ભૂલશો નહીં. એક મંત્રનો જાપ કરો. મંત્ર છે ઓમ શ્રી બાલાજી દૂતાય નમઃ. આ મંત્ર એકસો આઠ વાર જાપ કરો, એટલે એક માળા. જો તમારી પાસે માળા હોય તો તેનો ઉપયોગ કરો, નહીં તો તમારી આંગળીઓ પર ગણે એકસો આઠ વાર. આ નાનો મંત્ર લગભગ ચાર મિનિટમાં એકસો આઠ વાર બોલાઈ જશે. મંત્ર બોલ્યા પછી ફરીથી તમારા બાળકોના વહેલીમાં લગ્ન માટે હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના કરો. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો કંઈક વિલંબ કર્યા વગર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હનુમાનજી મહારાજના આશીર્વાદ તમારા ઉપર રહે. તો આ વિડિયો લાઇક કરજો અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેવું.
હનુમાન જન્મોત્સવ આજ દિવસે મનાવવો એ એકદમ ખાસ યોગ છે અને આ યોગ સાચી રીતે માનવામાં આવે છે. વિશ્વાસ રાખજો, આ ઉપાય એ રીતે કામ કરશે જે લોકો એકવાર કરી ચૂક્યા છે તેમને ફાયદો થયો છે. તમારે આ એક જ વાર કરવું છે અને જો આ કાર્ય સરળ અને પૂરી શ્રદ્ધાથી કરશો તો તમારું માતૃત્વ અને લગ્ન સંબંધિત વિલંબ દૂર થશે. મહત્વની વાત એ છે કે તમારે તમારી શ્રદ્ધાને ક્યારેય ગુમાવવી નહીં, સમજ્યા? જુઓ, આ ઉપાય તમારું જીવન બદલી શકે છે અને તમારા પરિવારમાં સકારાત્મક ઊર્જા અને શુભ અસર લાવી શકે છે. હવે તો તમારે આ વાત વિલંબ કર્યા વગર અજમાવવી છે અને તમારા ઘરમાં ખુશીઓના દરવાજા ખુલશે. તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે આ ઉપાય જરૂર અજમાવો. તમે માત્ર લગ્ન જ નહીં, પરંતુ તમારા જીવનના કેટલાક મુશ્કેલ મુદ્દાઓનો પણ ઝડપથી ઉકેલ મેળવી શકશો. ચાલો હવે કેટલાક નિયમો જાણી લઈએ, જે પાળવાથી લગ્નના યોગ બને છે અને સારી શુભ બાબતો માટે મદદ મળે છે. તો મિત્રો, જ્યારે vastu અનુસાર લગ્નમાં મુશ્કેલીઓ આવે, જ્યારે આવે ત્યારે દક્ષિણ તરફ પગ મૂકી સૂવું નહીં જોઈએ. આવું કરવાથી સારા કામો નથી થતા અને તકલીફો જ રહે છે. તેના બદલે ઉત્તર તરફ પગ મૂકી સૂવું અને કાળા કપડાં પહેરવાથી બચવું સારું રહે છે. લોકો લાલ કે પીળા કપડાં પહેરી શકે છે. કાળો રંગ શનિ, રાહુ અને કેતુનું પ્રતીક છે. જ્યારે લગ્નની વાત કરવા માટે સંબંધીઓ આવે ત્યારે લાલ કે પીળા કપડાં પહેરવા જોઈએ. ત્યારથી તમારા લગ્નના શુભ સંકેત મળી શકે છે અને વાત પણ સાફ બની જાય છે. જેમના લગ્નમાં વિઘ્ન આવે છે તેમને આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને બંધ બારીઓ અને દરવાજાવાળા ઓરડાઓમાં નહીં જવું જોઈએ અને એ રૂમમાં પણ નહીં જવું જોઈએ જ્યાં સૌથી વધુ અંધારું હોય. શક્ય હોય તો ઘરના દિવાલોને ગુલાબી કે પીળા રંગમાં રંગી લો. મિત્રો, લગ્ન સંબંધિત દરેક સમસ્યાઓ માટે છ મુખી રુદ્રાક્ષ ખૂબ જ સારું માનવામાં આવે છે. આને ભગવાન કાર્તિકેયનું રૂપ કહેવામાં આવે છે. આ પહેરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. તો મિત્રો, જો તમને અમારી વિડિયો ગમ્યું હોય તો લાઇક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને તમારી મનોકામનાઓ પૂરી થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે આભાર. તમારો દિવસ શુભ રહે.